અંકલેશ્વરના બીઆરસી ભવન ખાતે ઉજ્જૈનની એલ્મિકો સંસ્થા દ્વારા અંકલેશ્વર હાંસોટ તાલુકાના 74 જેટલા દિવ્યાંગ બાળકોને સાંધાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા આઈડી કોઓર્ડિનેટર ચેતાલીબેન પટેલ સહિત બીઆરસી કોઓર્ડિનેટર ઉપસ્થિત રહ્યા હતા. સર્વ શિક્ષા IT unit, શિક્ષણ વિભાગ ભરૂચ અને ઉજ્જૈની એલ્મિકોના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર સ્ટેશન સામે આવેલ બીઆરસી ભવન ખાતે આજરોજ ભરૂચ જિલ્લા આઈડી કોઓર્ડિનેટર ચેતાલીબેન પટેલ અને બીઆરસી કોઓર્ડિનેટર વિજય પટેલ અને એલ્મિકો સંસ્થાના અધિકારીઓની અધ્યક્ષતા હેઠળ અંકલેશ્વર હાંસોટ તાલુકાના દિવ્યાંગ બાળકોને સાધનોના વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના દિવ્યાંગ બાળકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને 74 જેટલા દિવ્યાંગ બાળકોને caliper, wheelchair, PP chair, PLM kit, કાનના મશીનો, રોલેટ સહિતના સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બીઆરસી ભવનના સ્પેશિયલ એજ્યુકેટર સ્ટાફ અને એલ્મિકો સંસ્થાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજ રોજ બીઆરસી ભવન અંકલેશ્વર ખાતે અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના વિવિધ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ બાળકો માટેના સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન સમગ્ર શિક્ષા ગુજરાત ભરૂચ જિલ્લો અને એલિમ્કો ઉજ્જૈનના સમગ્ર સંયુક્ત ઉપક્રમે કરવામાં આવેલ છે, જેમાં આજ રોજ અલગ અલગ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા બાળકોને વ્હીલચેર, સીપી ચેર, ટ્રાયસિકલ, કાનના સાંભળવાના મશીન, હાથ પગના કેલિપર્સ જેવા અલગ અલગ 94 દિવ્યાંગ બાળકોને 157 સાધનો વિતરણ કરવામાં આવનાર છે. આ સાધનો મળ્યા પછી બાળકોનો શાળા કક્ષા ઉપયોગ કરશે અને વધુ સારી રીતે પોતાનું જીવન જીવી શકશે, એવો ઉમદા હેતુ આજના આ કાર્યક્રમનો છે.